સુઈગામ નડાબેટ ખાતે વિકાસ કામોનું લોકાર્પણ સમારોહ યોજવામાં આવ્યો હતો. સુઈગામ નડાબેટ ખાતે રૂપિયા 3.58 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. લોકાર્પણ સમારોહમાં દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું તેમજ મુખ્યમંત્રી સહિતના સ્વાગત કરવામાં આવ્યું હતું. જય ભોલે ગ્રુપ દીપેશભાઈ પટેલ દ્વારા અખંડ ભારતનો નકશો અને 51 શક્તિપીઠોની માટીની કૃતિ શ્રીયંત્ર મુખ્યમંત્રીને અર્પણ કરવામાં આવ્યું હતું. પ્રસંગોપાત ઉદ્બોધન કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે વેપારીઓને વેપાર ઉદ્યોગો કરવા માટે પૂરતી સુવિધાઓ આપવામાં આવતા ધંધા રોજગાર સારા ચાલતા હોય, ટેક્સ ભરે છે, જેમાં એક મહિનામાં રૂપિયા 2 કરોડની જીએસટીની આવક થઈ છે. તેમજ બીજા દેશોની જેમ આપણો દેશ પણ આગળ વધી રહ્યો છે. છેવાડાના માનવી સુધી, છેવાડાના ગામ સુધી પહોંચી યોજનાનો લાભ સરકાર આપે છે. નાના માણસને મુખ્ય પ્રવાહમાં કઈ રીતે લઈ જવાય તેમજ આયુષ્યમાન કાર્ડ આપ્યું હોય એટલે બીમારી નજીક ન આવે. કાર્ડની તાકાત મોટી છે. ગુજરાતમાં આયુષ્યમાન કાર્ડ રૂપિયા 10 લાખ સુધી ચાલે છે. નાણાકીય ગુજરાત વન છે. આ સમારોહમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત, વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ મારી, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, દોતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી ઉપસ્થિત રહ્યા હતા. MTV news, Sabarkantha.